ભાવિનભાઈ.
ભાવિન, તને આ વિચાર ક્યારે આવ્યો? ક્યાંથી આવ્યો? આમ શું કામ આવ્યો આ હોસ્પિટલ કરવાનો?
વિચાર તો ભણતા હતા ત્યારથી હતો કે આવી શંકર નેત્રાલય
અચ્છા, તું શંકર નેત્રમાં ભણેલો હતો એટલે તને
અહીંયા બનાવીશું એમ.
કોઈ એવો ઇન્સિડન્ટ ખરો કે એનાથી તને એમ થયું હોય કે ના, પેશન્ટો હેરાન થાય છે?
એટલે બે હજાર તેરમાં છે ને, દરરોજ સવારે હોસ્પિટલ જતા જતા એવું લાગતું કે આ હું નકામું, દરરોજ સવારે હોસ્પિટલ આવવાનું, એનું ઈ કરવાનું.
હા,
સવારે ઉઠીને એમ જ ન થાય કે હોસ્પિટલ જવું છે એમ.
અચ્છા,
પૈસા ધોમ આવે, દર મહિને પાંચ લાખ રૂપિયાની એસઆઈપી કરાવતા હતા.
હા હા,
પછી ત્યારે પ્લાન બનાવ્યો કે ભાઈ ફાઇનાન્શિયલી આપણે ઇન્ડિપેન્ડન્ટ થઈ જઈએ તો પાંચ વર્ષમાં જ થઈ જવાય એમ.
બરાબર,
પછી આ આવતું નહોતું અંદરથી કંઈ, જ્યારે ડીપમાં ખોદ્યું બધું અંદરથી તો ખબર પડી એમ કે આપણો મોટી મજા એક જ વસ્તુમાં આવે છે, ભાઈ પેશન્ટની તકલીફ દૂર થાય.
હા, સેવા કરવાનું. હમ
એટલે પહેલાં પૈસા કમાવા હોસ્પિટલે જતા હતા, દ્રષ્ટિકોણ બદલ્યો કે ભાઈ પેશન્ટ તકલીફમાં છે ને એમાંથી છોડાવવા જવાનું છે.
હમ વાહ, ખરેખર.
એટલે એ બદલ્યો, પછી એ આપણું પાવર હાઉસ હતું એ ખબર પડી ખબર પડી એટલે એમાં આગળ
હમ પણ તો એમ થયું કે આવું મોટું કરવું એવું ક્યારથી થયું એમ?
થતું ગયું.
એટલે પાંચ છ વર્ષથી તો તું કહેતો જ કે હજી દસ ગણું મોટું કરવું, દસ ગણું મોટું કરવું. એટલે આ હોસ્પિટલ થયા પછી, આ હોસ્પિટલ થયા પછી તું કહેતો હતો ને, નવી નવી બનાવ્યા પછી બી તું કહેતો હતો.
ત્યારે હા.
સરસ, ત્યારે અમે તને ગાંડો ગણતા હતા એમ.
સર, આઈન્સ્ટાઈનને બી ગાંડો ગણતા લોકો.
એમાં આ વસ્તુમાં તો એવું જ છે, તમારે ગાંડપણ જોઈએ, બાકી ના થાય. વિચાર રાખો તો ના થાય.